નમસ્કાર. તો આજે હું તમને એક વાર્તા કહીશ. વાર્તા સાંભળવી કોને ના ગમે? તો આજની મારું વાર્તાનું નામ છે શિક્ષણને પ્રિય બાલા. રામપુર નામનું એક નાનકડું ગામ હતું. આ ગામને અડીને જ એક સુંદર મજાનું વિશાળ જંગલ હતું. આ જંગલની પાસે જ એક સુંદર મજાની પાંચ છ પર્વતવાળી પર્વતમાળા આવેલી હતી હો. અને આ પર્વતમાંથી તો એક સુંદર મજાની નદી વહેતી હતી કે જે ખળખળ ખળખળ પાણી જંગલમાંથી થઈને રામપુરમાં વહેતું હતું. અને આ જંગલમાં નદી, આસપાસ પર્વતો, આ બધું હોવાને લીધે અહીંયા પુષ્કળ પ્રમાણમાં પાણી તો હતું જ, પરંતુ અંજીર, આમળા, સાગ, વાંસ જેવા વૃક્ષો પણ આવેલા હતા હો. તેને લીધે આદિવાસી સમૂહના લોકો ત્યાં નિવાસ કરતા હતા અને પોતાની જીવન જરૂરિયાતની વસ્તુઓ મેળવવા અને પૈસા કમાવવા માટે તેઓ વાંસમાંથી ટોપલા અને અંજીર આમળા જેવી વસ્તુઓને વહેંચવા રામપુર જતા. રામપુરમાં છ સાત વાગે ને એટલે ગામના ચોરે એક સભા ભરાતી કે જ્યાં રોજ અવનવા વિષય પર પુરુષો ચર્ચાઓ કરતા. એક વખતની વાત છે, એકવાર સત્યચંદ નામના એક આદિવાસી ત્યાં જંગલમાંથી પોતાના રામપુર વ્યાપાર કરવા માટે આવેલા અને રાતના છ સાત વાગેલા ત્યારે તો સમગ્ર ગામમાં ચોરો ભરાણો. અને ત્યારનો તો વિષય હતો કે દીકરીઓને ભણાવવાનો. ત્યારે તો દીકરીઓને ભણાવતા જ નહીં. અને સરકારે ઠરાવ આપ્યો હતો કે દરેક વ્યક્તિએ પોતાના બાળકોને સોળ વર્ષ સુધી તો ફરજિયાત મફતમાં ભણાવવાના. અને આદિવાસી સમૂહમાં તો ઠીક છે, પરંતુ ગામમાં કોઈ પોતાની દીકરીને ન ભણાવે. પરંતુ સત્યચંદે તો નિશ્ચય કર્યો, હું મારી દીકરી બાલાને ભણાવીશ, ગણાવીશ અને ખૂબ વરિષ્ઠ બનાવીશ. અને દીકરી એમ જોતા જોતા તો છ વર્ષની થઈ ગઈ. અને આ છ વર્ષની દીકરી બાલા ભણવા બેસી. એ ગામમાં એકમાત્ર સરકારી શાળા અને ત્યાં માત્ર પુરુષો જ ભણે એવું કઈ ચાલે? માટે બાલા પણ ભણવા જતી અને પિતાના વાત મુજબ જ બાલા ભણવામાં ખૂબ હોશિયાર હો. અને હોશિયાર હોશિયાર એવી કે તે શારીરિક શિક્ષણમાં પણ ખૂબ જ હોશિયાર. અરે તેની સામે તો પુરુષો પણ હારી જતા. અને જોત જોતામાં બાલા આઠમા ધોરણમાં આવી ગઈ. અને ગામમાં તો માત્ર પ્રાથમિક શિક્ષણ જ હતું અને સમગ્ર શાળામાં દર વર્ષે પ્રથમ જ આવે અને પુરુષો દર વખતે તેનાથી હારી જતા.
પરંતુ ગામ લોકોએ મેણા ટોણા ઓછા ના મારે, પાછા તો દરરોજના ટોણા. અને ગામ લોકો તો એવી અફવા ફેલાવે કે આ સોરીઓને કઈ ભણાવાતી હશે, સોરીઓને તો રોટલા જ ઘડવાશે ને, આવાને કોણ ભણાવે, સોરીઓને કઈ ભણાવાય? પરંતુ સત્યચંદે ક્યારેય પોતાની દીકરી પર આ વાતનો અસર ન પડવા દીધો અને પોતાની દીકરીને તો શહેરમાં ભણવા મોકલી. અને છતાં પણ ગામના મેણા ટોણા તો ક્યાંય ઓછા જ ન થાય. અને પાછા આદિવાસી સમૂહોએ તો એક નિયમ બનાવ્યો કે જો સત્યચંદ પોતાની દીકરી બાલાને ભણાવશે તો તેને ક્યાંય જગ્યા નહીં મળે, તેને એક પણ કાર્યક્રમમાં નહીં બોલાવાય. આ વાતથી તો બાલાને ખૂબ દુઃખ થયું અને તેને નિશ્ચય કર્યો કે તે ભણી ગણીને ખૂબ આગળ વધશે અને સમગ્ર આદિવાસી લોકોને એ અહેસાસ કરાવશે કે તે શું કરી શકે છે. અને તે શહેરમાં ભણવા ગઈ. ભણી ગણીને તે ખૂબ જ આગળ વધી અને તે દસમામાં આખા ગામમાં, આખા રાજ્યમાં પ્રથમ ક્રમે આવી. એમ જોતા જોતા તો તેને એમબીબીએસની ડિગ્રી પસંદ કરી અને તેમાં પણ તે ગોલ્ડ મેડાલિસ્ટ બની ગઈ. અને તેને સરકારી અસ્પતાલમાં તો તેને ડૉક્ટરની ડિગ્રી મળી અને તેનો તો બધા જ મોટા મોટા ડૉક્ટર સાથે ઉઠવા બેસવાનું રહેતું. પણ તમને ખબર છે, આખા ગામ પર આ વાતને બે ત્રણ વર્ષ વીત્યા તે આખા ગામ પર કાળ વર્તાણો, કાળ. કેમ કે સમગ્ર ગામમાં એ વર્ષે ભયંકર વર્ષા થઈ. ઝૂમ ઝૂમ કરતા કેટલા દિવસો સુધી વરસાદ પડતો રહ્યો. અરે એને કારણે તો ખૂબ જ વરસાદ પડ્યો અને ત્યાં તો નદીમાં પૂર વહેવા માંડ્યા અને ગંદકી, રોગચાળો ફાટી નીકળ્યો. માખી મચ્છરનો ઉપદ્રવ તો કાંઈ એટલો કે ગામવાળા તો પાપે માન થઈ ગયા, કોપાય માન ચીલાવી ઉઠ્યા. અને ગામમાં એક જ દવાખાનું અને ત્યાંના ડોક્ટર પણ રિટાયર થઈ ગયા. બાલાએ પોતાનું શહેરનું પોસ્ટિંગ ગામમાં કરાવ્યું. તેને નિશ્ચય કર્યો કે હું મારા ગામવાળાની સેવા કરીશ, ભલે ગમે એમ છે, મારી માતૃભૂમિ છે. અને તે તો પોતાના ગામવાસીઓની સેવા માટે શહેરથી ગામમાં આવી. પરંતુ ગામવાળાએ તો ફરી અફવા ફેલાણી, અરે આ સોરી પાસે જે ઇસ્તેમાલ કરાવશે, જે પોતાનો ઈલાજ કરાવશે તે તો મરી જશે. પરંતુ થોડાક આદિવાસી પરિવારોએ પોતાની હિંમત દાખવી અને બાલા પાસે ઈલાજ કરાવ્યો અને સાજા માજા થઈ ગયા, એકદમ સ્ટ્રોંગ બની ગયા. અને પછી તો સમગ્ર ગામે બાલા પાસે ઈલાજ કરાવ્યો અને ખૂબ જ સ્ટ્રોંગ અને તાકતવર બની ગયા. પરંતુ બાલાને એ વાતની ખબર પડી કે હજુ પણ થોડાક ગામવાસીઓ તો ગર્ભ પરીક્ષણ કરાવે છે. તેનાથી તેને ખૂબ જ દુઃખ થયું, કારણ કે તે લોકો ગર્ભ પરીક્ષણ બાદ પેટમાં જ દીકરીને મારી નાખતા હતા. ત્યારબાદ તેને સંકલ્પ લીધો કે હું આ પાપ કદાપી મારા ગામમાં હવે પછી નહીં થવા દઉં. અને તેણે ધીમે ધીમે કરીને એવા ગેરકાનૂનેસર જે કોઈ ડૉક્ટર કામ કરતા હતા તેની જાણ પોલીસને કરી અને પોલીસે આ બધા ગેરકાનૂની ડૉક્ટરોને પકડી લીધા અને બાલાને તો સરકાર દ્વારા એવોર્ડ આપવામાં આવ્યો અને બાલા તો આજુબાજુના વીસથી પણ વધારે ગામમાં પ્રખ્યાત થઈ ગઈ. અને બધા ગામવાસીઓએ શપથ લીધી કે હવેથી તે પોતાની દીકરી અને દીકરા વચ્ચે ક્યારેય ભેદભાવ નહીં કરે અને ખૂબ ભણાવશે, ગણાવશે અને ક્યારેય બે દીકરીઓને પેટમાં નહીં મારી નાખે. અને આ વાતથી આપણને એ શીખવા મળે છે કે આપણે ક્યારેય કોઈ પણ વ્યક્તિ માટે દરેક વ્યક્તિ સાથે સભ્યતાથી વર્તવું જોઈએ અને દીકરીઓ અને દીકરાઓ વચ્ચે ભેદભાવ ન કરવો જોઈએ, કારણ કે સંકટ સમયે તો દીકરીઓ જ કામ આવે છે. Thank you.
નમસ્કાર. સૌપ્રથમ તો હું જીઆઈટીનો ખૂબ જ આભાર માનું છું કે જે બાળકોની અંદર અત્યારે બાળકોના વાલીઓનું એવું માનવું છે કે શિક્ષણ હોય તો જ તે આગળ વધી શકે, પણ જીઆઈટીના માધ્યમથી દરેક બાળકની અંદર કોઈને કોઈ કળા છુપાયેલી હોય છે. આ કળાને વિકસાવવા માટે GIET એવું માધ્યમ છે કે બાળકની અંદર કોઈ પણ અંદર શક્તિ હોય તો તે બહાર લાવી અને પોતાની રીતે પ્રસ્તુત કરે છે. અને એ જીઆઈટીના માધ્યમથી, ખાલી જીઆઈટીના માધ્યમથી પ્રસ્તુત જ નથી, પણ આની સાથે સાથે તે બાયસેગ, ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ડીડી ગિરનાર ઉપર પણ તેનું પ્રસારણ પ્રસ્તુત કરે છે. મારી દીકરી માર્ગી ગયા વખતે ગ્રીષ્મ મહોત્સવમાં વક્તૃત્વ સ્પર્ધામાં પણ તેને ભાગ લઈ અને દ્વિતીય ક્રમાંક પ્રાપ્ત કર્યો હતો. અને આ વખતે પણ તેને વાર્તા લેખન અને એનું કઈ રીતે રજૂઆત કરવી, એટલે કે વાર્તા લેખનમાં પણ એનો નંબર છે અને સાયન્સ ટોય, એટલે એવું નથી કે જીઆઈટીના માધ્યમ કોઈ એક પ્રવૃત્તિ, પણ અલગ અલગ ઘણી બધી પ્રવૃત્તિથી બાળકને પ્રોત્સાહિત કરે છે અને ખૂબ ખૂબ આગળ વધારે છે. આ તકે હું જીઆઈટીનો ખૂબ ખૂબ આભાર માનું છું.